સચિન વિસ્તારમાં તરખાટ મચાવી ઘરફોડ ચોરીને અંજામ આપતી ગેંગના છ સભ્યોની પોલીસે ધરપકડ કરી ચોરી કરેલ લાખોના મુદ્દામાલ કબજે લીધો હતો.
સુરત સચિન પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી લીધો હતો. પૂર્વ બાતમીના આધારે સચિન ગ્રામ્ય વિસ્તારમાં સ્ટેશન રોડ પર આવેલા શ્રી કૃષ્ણા લેન્ડ કોર્પોરેશનના પહેલા માળ પર આવેલા મહેતા ઇન્ફોકોમમાંથી અલગ અલગ મોબાઈલ ફોન અને box pack mobile phone, earphone, power bank, watch, laptop, મેમરીની થયેલી ચોરીની ભેદ ઉકેલી કાઢી રૂપિયા પાંચ પોઈન્ટ બોતેર લાખના મુદ્દામાલ સાથે છ રીઢા આરોપીની ધરપકડ કરી હતી. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બે દિવસ પહેલા સચિન રેલવે સ્ટેશન રોડ પર આવેલા શ્રી કૃષ્ણા લેન્ડ કોર્પોરેશનના પહેલા માળ પર આવેલા મહેતા ઇન્ફોકોમમાંથી અલગ અલગ મોબાઈલ ફોન અને box pack mobile phone, earphone, power bank, watch, laptop, મેમરીની થયેલી ચોરી થઈ હતી, જે અંગે સચિન પોલીસે ગુનો નોંધ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો. અ, તેમાં વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન સ્ટેશન રોડ ઉપર એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે. એમાં મહેતા ઇન્ફોકોમ નામની એક શોપ આવેલી છે. એ શોપમાં કેટલાક અ, આરોપીઓએ અ, શટર અ, ઊંચું કરી અને અ, દુકાનમાં પ્રવેશ કરી અને ઘરફોડ અ, નો કે અ, ગુનો કરેલો હતો. અ, આ દુકાનમાંથી રોકડા રૂપિયા નેવું હજાર અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એટલે કે mobile phone, power bank, earbud, smart watch, laptop, memory card અને પેનડ્રાઈવ મળી અને કુલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા. અ, ગુનો દાખલ થયો એ વખતે અનડિટેક હતો. સ્થાનિક પોલીસ સ્ટેશને આ બાબતમાં મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી અ, આ ગુનો ડિટેક્ટ કરેલો છે અને આ ગુનામાં ટોટલ પાંચ આરોપીઓ અ, મળી આવેલ છે અને આ પાંચે પાંચ આરોપીઓની એકત્રિત થયેલ પુરાવા આધારે અ, ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીના અ, નામ જણાવું તો એક સુનિલ માનતુ નીનામા, બીજા બહાદુર ઉર્ફે બાલુ રાવજીભાઈ કટારા, ત્રીજા મનોહર મનોહરલાલ ઉર્ફે મેન્દ્રુ તારાચંદ મૈડા, અ, ચોથા રમેશ ઉર્ફે સુનિલ નરુ અ, નીનામા, અ, પાંચમા વિનોદ પુંજાલાલ નીનામા અને છઠ્ઠા મુકેશ લાલસિંહ ગણાવા. આ છ છ આરોપીઓ અ, ની ધરપકડ કરેલ છે અને આ છ છ આરોપીઓની અ, પૂછપરછ દરમિયાન જે હકીકત ખુલેલ એ આધારે પોલીસે આજે અ, ગરફોડમાં ગયેલ તમામ મુદ્દામાલ એટલે કે નેવું હજાર રોકડા અને બીજા જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એ ટોટલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ત્રીસ ટોટલ મુદ્દામાલ તપાસ દરમિયાન રિકવર કરેલ છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.